શ્રી નાગરવેલ હનુમાનજી મંદિર ખાતે શ્રી શનિદેવ જન્મોત્સવની લઘુરૂદ્રાભિષેક સાથે ભવ્ય ઉજવણી કરાઈ અમદાવાદના અમરાઈવાડી રખિયાલ રોડ પર આવેલ પ્રાચીન શ્રી નાગરવેલ હનુમાનજી મંદિર ખાતે શ્રી શનિદેવ મહારાજની જન્મોત્સવની ભારે ભવ્યતાથી ઉજવણી કરવામાં આવી હતી વહેલી સવારથી શનિભક્તોએ શનિદેવને તેલ પુષ્પ ફુલહાર અને દીપ પ્રગટાવી પૂજા અર્ચના કરી હતી સાથે કાળું કાપડ કાળા અડદ કાળા તલ કાળી છત્રી કાળા બૂટ ચંપલ અને લોખંડની વસ્તુઓ અર્પણ કરી જીવનની ધન્યતા અનુભવી હતી અને શનિદેવની શુભકૃપા દ્રષ્ટિ અને મહેર હંમેશા બની રહે તે માટે મંગલકામના કરી હતી આ જન્મોત્સવ પ્રસંગે શનિદેવ મંદિરમાં આવેલ શનિદેવની ભવ્ય શિલા ઉપર સરસોના તેલથી મંત્રોચ્ચાર સાથે મંદિરના પૂજારીઓ અને શનિભક્તો દ્વારા લઘુરૂદ્રાભિષેક કરવામાં આવ્યું હતું મંદિરના પટાંગણમાં સમગ્ર વિશ્વમાં શાંતિ અને માનવ સમાજના કલ્યાણ અર્થે શનિહવનનું આયોજન કરી આહુતિઓ આપવામાં આવી હતી સાથે સાથે બટુક ભોજન અને શનિદેવની ભવ્ય મંગલ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા અમદાવાદ શ્રી શનિદેવ મારું નામ મીરાલાલ મહારાજ છે આજે શ્રી નાગરવેલ હનુમાન મંદિર માં શનિદેવ નો જન્મ ઉત્સવ ની ખુબ ભવ્યતા પૂર્ણ ઉજવણી કરાઈ રહી છે અને આજે શનિદેવ નો જન્મ ઉત્સવ છે આજે શનિ મહારાજને અહીંયા શિલાને આઠસો કિલોની જે નાગરવેલ હનુમાન મંદિરમાં જે શિલા છે એનો સરસિયાના તેલથી અભિષેક કરવામાં આવશે અને પછી સાંજે હવનનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે એના પછી બધું ભોજન બધા ભક્તોને શનિદેવની પ્રસાદી મળે એ ભાવથી રાખવામાં આવેલ છે શ્રી શનિદેવ જે છે એ ન્યાયના દેવતા છે અને આપણા સંસારમાં જે લોકો પાપ કરે અને ખોટા કર્મો કરે એમને શનિદેવ થી દીવવાની જરૂર છે બાકી ન્યાયના દેવતા છે પરમપર છે અને જે શનિદેવ પૂજન અર્ચન કરે છે એમાં પ્રભાવ વર્ષાવે છે બધા ભક્તોને સુખ શાંતિ અને સમૃદ્ધિ અર્પે છે તો આજે શ્રી નાગરવીલ હનુમાન મંદિર માં શનિદેવ નું ખૂબ ભવ્યતાપૂર્ણ આયોજન કરવામાં આવેલ છે